અને હવામાન વિભાગે પણ ધોધમાર વરસાદની આગાહી કરી છે અને આ જ ચોમાસાની આગાહીને લઈને ગુજરાતમાં એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. એનડીઆરએફની વધુ ચાર ટીમોને તૈનાત કરાઈ છે, જેમાં ગીર સોમનાથ, ભાવનગરમાં એક એક ટીમને તૈનાત કરવામાં આવી છે. દ્વારકા છે, નર્મદા છે કે જ્યાં પણ એક એક ટીમને તૈનાત કરવામાં આવી છે. ભુજ, વલસાડ, રાજકોટમાં તો પહેલા પહેલાથી જ આ ટીમ મૂકી દેવામાં આવી છે. એટલે કે આ એનડીઆરએફની કુલ સાત ટીમો જે છે એ અલગ અલગ જિલ્લાઓમાં તૈનાત છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદને ધ્યાનમાં રાખીને વધુ ચાર ટીમો ડિપ્લોયડ કરવામાં આવી છે. એનડીઆરએફની સાત ટીમો અત્યારે સમગ્ર રાજ્યના અલગ અલગ જિલ્લામાં તૈનાત છે. મેપના માધ્યમથી અમને બતાવી રહ્યા છે કે વલસાડ છે, ભુજ છે, રાજકોટ છે, જ્યાં એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત ગીર સોમનાથમાં પણ એક ટીમ તૈનાત કરવામાં આવી છે. ભાવનગરમાં પણ એક ટીમ રહેશે. દ્વારકામાં પણ એક ટીમ તૈનાત કરવામાં આવી છે. નર્મદા જિલ્લામાં પણ એક ટીમ એનડીઆરએફની તૈનાત કરવામાં આવી.